તો હવે અમે નીકળી ગયા છીએ uparkot. તો હવે ત્યાં જઈને પાછા મળવી. અને હવે આવી ગયા છીએ uparkotમાં. અને તમે જોવો ટિકિટ બહુ વધી ગઈ છે, સો રૂપિયા ટિકિટ અને બસો રૂપિયા. તો તમે આ આ આ શું છે તમને ખબર છે? અહીંયા કોઈક આવ્યું હોય તો કોમેન્ટ કરજો આ શું છે, બરોબર? આ આપણે એની શું છે? આ
હા, આપણી ડિપોઝિટ છે.
क्या बात कर रहे हैं?
આ બસો રૂપિયા ડિપોઝિટ છે. આ ટિકિટ લેવાની પહેલાં એ ડિપોઝિટ માગે અને ડિપોઝિટમાં બસો રૂપિયાનો. અને આ જુઓ કંઈક આવ્યું છે, આ ગાડી, આ ગાડીમાં બેહવું છે. કોણ કોણ આ ગાડીમાં બેહેલું છે?
કોમેન્ટ કરી દેજો ભાઈ.
હા, અને આ જુઓ તમે મિત્રો, આપણે આ રાજા મહારાજાની મિટિંગનું આ ગૃહ કાર્યાલય છે, તમે જુઓ.
कुछ भी कुछ भी।
અહીંયા મને એવું લાગે કે બધા રાજા મહારાજા ભેગા બેહીને મિટિંગો કંઈક કરતા હશે.
क्या बात कर रहे हैं?
અને આજ અમારા ભાઈઓ બધા મિટિંગો કરવાના છે.
अच्छा, ठीक है।
જો અમારી પાસે આવી મિટિંગો થાય અહીંયા.
दया, कुछ ना कुछ तो गड़बड़ जरूर है।
અમારો કિંમતી સામાન ખોવાઈ ગયો છે, તો અમારે ભાણો અત્યારે ગોતે છે. અને કયો કિંમતી એટલે એવું તો હોનું કિંમતી હતી. જ્યારે uparkotમાં અમે આવ્યા ને ત્યારે બધાએ પોતપોતાના કડીમાં નાખીને આવ્યા હતા, એટલું એ મોંઘું હતું એ વસ્તુ. તમે વિચાર કરો, કેમ કે સિક્યુરિટીવાળાને ભીહાદ એટલી હતી. શું હતું ખબર છે? માવા. અને જો એ માવા અત્યારે ગોતે છે, પણ જડ્યો નથી. નહીં જડે તો પછી મૂડ બધાના ભાંગી જાય. ભાણા આગળ વયો જાય, એમ કર્યું ટેપી ગયો હોય, આગો વયો ગયો હોય. તો અમારે લગભગ પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. અમારે કિંમતી સામાન ગોતે છે અમારે ભાણો અને ગાંગો જોવો, અને એ ગોત્યા સિવાય અહીંથી જવાનું નથી. ભાણા જડશે કે નહીં જડે? હા, ગોત્યા સિવાય જવાનું નથી હો. હા, અરે વાહ, અરે વાહ,
अभी मजा आएगा ना भिड़ो।
હાલે હાલે.
ખોવાઈ ગયો તો ચિમટીમાં.
તમે અમારા બે ભાણાની મોજ જો, એક માવો જડ્યો હતા એમ જો એને કેટલા રાજી થઈ ગયા આમ જો. કેમ કે એક માવાની કિંમત તો એક માવાનો બંધાણી જાણે, બીજા ન જાણે ભાઈ. જો આ ભાણો અમારે જો ડિસ્કો કરવા મળ્યો, ડિસ્કો. અને હવે જ આવી છીએ અમે નવાબ તળાવ, નવાબી તળાવ, સોરી ભૂલ થઈ ગઈ.
નવાબી તળાવ.
નવાબી તળાવ તમને કોઈ નહીં બતાવ્યું, આજ હું બતાવવાનો છું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. એ ભાણા, એ શું છે?
આ મામા મગનનો ભાઈ, મગનનો ભાઈ
હે, એટલે અહીંયા છે સમજો ભાણા, અહીંયા છે સમજો. હે,
ઘુઘો
આ છે ગુગવત. જો તમે ક્યાં સોંટ્યો છે, જો
મામા, આ છે મામા ઘુઘાભાઈ ડોન, ઘુઘાભાઈ ડોન આને કહેવાય મામા ઘુઘાભાઈ ડોન.
જોયું? આ જ્યારે જોઈ ત્યારે રસ્તામાં હોય ને બદલે આ ઝાડવા ઉપર અત્યારે સોંટી ગયું તેમ જો. અને હવે થોડુંક જ આગું છે નવાબી તળાવ. આખો ભીરો છે.
આય પણ આમ મારા હારે થાય પણ.
અને આ છે નવાબી કૂવો, જો આખો ભીરો છે પાણીનો. અને આ બાજુ છે તળાવ.
બીજું એ કઈ?
અને આ છે તળાવ, નવાબી તળાવ. તળાવ તે આખું ભરેલું છે. તો આ છે આપણું નવાબી તળાવ. અને આ આના પૂર્વજો પેલા અહીંયા રાસ કરતા. તો જોઈ લીધું, આ હતું નવાબ તળાવ. અને અને આ ભાણો જોવો, વાંદરા તો કે જંગલમાં જોવા નથી મળતા, પણ અમારે ભાણો જોવા મળ્યો.
अबे साले।
અને આ છે એ પથ્થર, તમે જો આમાં લગભગ એ ગોળ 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 આમાં ફેરવતા હોય, આમાં કદાચ અનાજ રાખતા હશે. કા આ બધા એમ કહે છે કે શીંગની કંઈક ઘાણ કાઢે કાઢે, આ એ છે, પણ શું છે એ ખબર નથી. જો તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. બીજું એક પણ એવું આવ્યું છે. તો મિત્ર આ શું છે એ તમે ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. અને ટાવર તમે જુઓ, જૂના જમાનાનું તમે દ્રશ્ય જુઓ. અને આ શું છે? વાલ્વા આઉટલેટ બુર્જ ટાવર. ટાવર છે ને આપણે ઉપર આંટો મારવી. ક્યાં? હા, તો ત્યાં ન ઊભો રહેતો. અને ટાવરના પગથિયા કંઈક ગોળ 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 છે આવા.
ચાર પાંચ માળનું લગભગ આ છે ટાવર છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? લાઈક, આ જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમને આખું જુનાગઢ બતાવવાનું છે. ચાર પાંચ ભાગ થાય એના. થાકી જાય હો ભાઈ. હા, ઠેઠ આપણે ટાવરે ચડી ગયા છે. અહીંથી આખું જુનાગઢ દેખાય તમે જુઓ.
ભવનાથ ક્યાં છે? સામે રે.
અને આ બાજુ છે તળાવ. વરસાદ ચાલુ થઈ ગયો ધીમો ધીમો હવે. તળાવ મોટું છે ને, ઓલી બે ભાગ થાય ને. રખડી રખડીને થાકી ગયા છે એટલે આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરવી છે. કાલ પાછા મળીશું આપણે, ગિરનાર ચડવાનો છે. તો બધાય લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.